ભક્ત સુરેન્દ્રને ત્યાં દુર્ગા પૂજાનો ઉત્સવ હતો. માંદગીને કારણે શ્રી રામકૃષ્ણ પોતાને ત્યાં નહીં પધારી શકે એ હકીકત તેને ખટકતી હતી. નવરાત્રિનો બીજો દિવસ હતો. શ્રી રામકૃષ્ણના ઓરડામાં નરેન્દ્રનાથ અને ડૉક્ટર સરકાર સહિત ઘણા લોકો એકઠા થયા હતા. સાંજ પડતી હતી. નરેન્દ્રના ભાવપૂર્ણ ભજનોથી સૌ શ્રોતાજનો ભક્તિરસમાં તરબોળ થઈ રહ્યા હતા. શ્રી રામકૃષ્ણને પણ વારંવાર ભાવાવેશ થઈ આવતો હતો. એવામાં 7:30 વાગ્યા. સંધ્યાકાળ થયો. ડૉક્ટર જવા માટે ઉઠ્યા એટલે શ્રી રામકૃષ્ણ પણ તેમને વિદાય આપવા માટે ઊભા થયા. એવામાં એકાએક એમને સમાધિ થઈ. ભક્તોએ ધાર્યું કે સંધિકાળની પવિત્ર પળને કારણે આમ બન્યું હશે. એ જોઈને ડૉક્ટર સરકાર રોકાઈ ગયા. એમને આ બધું જોવામાં રસ હતો. અડધા કલાક પછી જ્યારે શ્રી રામકૃષ્ણ સ્વસ્થ થયા ત્યારે એમણે સુરેન્દ્રના ઘરનો અહેવાલ આપવા માંડ્યો. તેઓ બોલ્યા, મેં અહીંથી સુરેન્દ્રના ઘર સુધી પ્રકાશ પથરાયેલો જોયો. સુરેન્દ્રની ભક્તિથી ત્યાં દુર્ગા પ્રતિમામાં જગદંબાનો આવિર્ભાવ થયો હતો. માતાજીની ત્રીજી આંખ દિવ્ય પ્રકાશ ફેલાવી રહી હતી. દીપમાળા ઝળહળી રહી હતી. સુરેન્દ્ર ચોગાનમાં બેઠો હતો અને ખૂબ રડી રહ્યો હતો. તમે બધા ત્યાં જાઓ, તેને આશ્વાસન મળશે. એટલે નરેન્દ્ર અને અન્ય ભક્તો ત્યાં પહોંચ્યા. શ્રી રામકૃષ્ણનો અહેવાલ તદ્દન ખરો હતો. સમાધિ દરમિયાન ડૉક્ટર સરકારે તેમજ એક બીજા ડૉક્ટરે સ્ટેટોસ્કોપથી શ્રી રામકૃષ્ણની સર્વ રીતે તપાસ કરી જોઈ. હૃદયના ધબકારા નહીં, નાડી બંધ અને આંખના ડોળાને આંગળી લગાડતા આંખો મૃત વ્યક્તિની જેમ સ્થિર. બંને ડૉક્ટરોને કબૂલ કરવું પડ્યું કે સાયન્સ આનો ખુલાસો કરવાને સમર્થ નથી.